લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ગુજરાત ટુડે અખબારનો વાર્ષિક સમારોહ યોજાયો, બે વિશિષ્ટ સાહિત્યિક કૃતિઓનું મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરાયું. અમદાવાદ ખાતે ગુજરાત ટુડે અખબારનો વાર્ષિક સમારોહ યોજાયો હતો. ભારતનું સંતુલિત અને ઉદ્દેશ્ય દૈનિક અખબાર ગુજરાત ટુડે સફળ વાર્ષિક પ્રસ્તુતિ અને પુસ્તક લોન્ચ ઇવેન્ટનું આયોજન કરે છે. ગુજરાત ટુડે અખબારનો ઐતિહાસિક વાર્ષિક સમારોહ, બે વિશિષ્ટ સાહિત્યિક કૃતિઓના લોકાર્પણ સાથે અમદાવાદ સ્થિત ગુજરાત ટુડે કોન્ફરન્સ હોલમાં યોજાયો હતો. આયોજિત કાર્યક્રમ શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ગુજરાતના ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી, જેઓ પ્રેમથી બાપુ તરીકે ઓળખાય છે. આ મેળાવડામાં વિવિધ અને પ્રતિષ્ઠિત શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જાણીતા પત્રકારો, લેખકો, કવિઓ, રાજકીય વ્યક્તિઓ, ઉદ્યોગપતિઓ અને સામાજિક લોકોનો સમાવેશ થાય છે. અને રાજકીય કાર્યકરો. યુનાઇટેડ સ્ટેટ્સ, કેનેડા અને યુનાઇટેડ કિંગડમના બિન નિવાસી ભારતીયો (એનઆરઆઈ) એ પણ ભાગ લીધો હતો, જે ઇવેન્ટના આંતરરાષ્ટ્રીય મહત્વ પર ભાર મૂકે છે. આ ઉજવણીમાં ગુજરાત ટુડેની નોંધપાત્ર સફર દર્શાવવામાં આવી હતી, જે પ્રકાશન સંતુલિત અને ઉદ્દેશ્યપૂર્ણ પત્રકારત્વ પ્રત્યેની તેની અતૂટ પ્રતિબદ્ધતા માટે વ્યાપકપણે વખણાયેલું છે. આ કાર્યક્રમમાં અઝીઝ સાહેબ ટંકારવીની આત્મકથા ઉડાન અને નજરનું હાર્ટ ટુ હાર્ટ નું ઔપચારિક લોન્ચિંગ દર્શાવવામાં આવ્યું હતું. દાઉદભાઈ પ્રેમી, શાહિદભાઈ ઉમરજી દ્વારા કાવ્ય સંગ્રહ, જે બંનેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ઉપસ્થિતોએ ગુજરાત ટુડેની હિંમતભરી સંપાદકીય નીતિ અને પત્રકારત્વની અખંડિતતા પ્રત્યેના અડગ સમર્પણની પ્રશંસા કરી હતી. પ્રસંગમાં હાજરી આપનારા બધા પર ઊંડી અને કાયમી અસર છોડી હતી. તે અર્થપૂર્ણ સાહિત્ય અને નૈતિક પત્રકારત્વની પરિવર્તનશીલ શક્તિને રેખાંકિત કરે છે. લોકશાહી મૂલ્યોને ટકાવી રાખવા અને જાણકાર પ્રવચનને પ્રોત્સાહન આપવામાં તેમની અનિવાર્ય ભૂમિકાને પ્રકાશિત કરે છે. આવા સુંદર, યાદગાર, અર્થપૂર્ણ અને પ્રભાવશાળી પ્રસંગનું આયોજન કરવા બદલ અઝીઝ ટંકારવી, સોહેલ તિરમીઝી અને ગુજરાત ટુડેની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. Yakub Patel, ભરૂચ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.